સંમેલનનો મુખ્ય ઉદ્દેશ તો એ છે કે અત્યાર સુધી તમે છેલ્લા 10 વર્ષથી જો તો અનામત આંદોલન સમિતિ, સરદાર પટેલ ગ્રુપ, એસપીજી જે સામાજિક પ્રશ્નોને લઈ અને જે આંદોલન થયું ત્યારબાદ આજે આટલા વર્ષોથી સમાજના નાના મોટા કામો બધા અમે કરતા આવીએ છીએ. એટલે મૂળ એક સામાજિક ચિંતન શિબિર જેવું જ છે, એનું આયોજન કર્યું છે. એટલે રાજ્યમાં જુદા જુદા ભૌગોલિક પરિસ્થિતિને અનુસંધાનમાં દરેક જગ્યાએ સમાજના લોકો જ્યાં વસે છે ત્યાં નાના મોટા શું પ્રશ્નો હોય છે અને વર્તમાન સમયમાં સામાજિક, રાજકીય, શૈક્ષણિક જે પણ પ્રશ્નો હોય એના માટે તમામ જે 2015થી લઈને અત્યાર સુધી સમાજમાં જે કામ કરે છે, જે કન્વીનરો છે, એ લોકોની બેઠક બોલાઈ છે અને બેઠકમાં
રાજ્યમાં રાજનીતિ ચરમ પર છે. ગોપાલ ઇટાલિયાની વિસાવદર જીત પછી પાટીદાર આગેવાનોનું એકઠા થવું એ કાં તો એક સંયોગ માત્ર હોઈ શકે અને કાં તો વર્ષ 2015માં 2017ની ચૂંટણી પહેલા જે પાટીદારો એકત્રિત થયા એક પ્રયોગ પણ હોઈ શકે. હવે 28 જૂને ગાંધીનગરમાં પાટીદારો આગેવાનો ફરીથી ભેગા થવાના છે. મૂળ કયા મુદ્દાનો કાર્યક્રમ છે એ સમજવા માટે અમે વાત કરી પાટીદાર નેતા પૂર્વિન પટેલ સાથે. એમને શું કહ્યું એ સાંભળીએ. જી પૂર્વિનભાઈ, નમસ્તે. સૌથી પહેલા તો આ સંમેલનનો ઉદ્દેશ્ય સમજવો છે અને શું સંમેલન છે, કેમ થવા જઈ રહ્યું છે?
સંમેલનનો મુખ્ય ઉદ્દેશ તો એ છે કે અત્યાર સુધી તમે છેલ્લા 10 વર્ષથી જો તો અનામત આંદોલન સમિતિ, સરદાર પટેલ ગ્રુપ, એસપીજી જે સામાજિક પ્રશ્નોને લઈ અને જે આંદોલન થયું ત્યારબાદ આજે આટલા વર્ષોથી સમાજના નાના મોટા કામો બધા અમે કરતા આવીએ છીએ. એટલે મૂળ એક સામાજિક ચિંતન શિબિર જેવું જ છે, એનું આયોજન કર્યું છે. એટલે રાજ્યમાં જુદા જુદા ભૌગોલિક પરિસ્થિતિને અનુસંધાનમાં દરેક જગ્યાએ સમાજના લોકો જ્યાં વસે છે ત્યાં નાના મોટા શું પ્રશ્નો હોય છે અને વર્તમાન સમયમાં સામાજિક, રાજકીય, શૈક્ષણિક જે પણ પ્રશ્નો હોય એના માટે તમામ જે 2015થી લઈને અત્યાર સુધી સમાજમાં જે કામ કરે છે, જે કન્વીનરો છે, એ લોકોની બેઠક બોલાઈ છે અને બેઠકમાં તમામ તાલુકા જિલ્લા વાઇઝ જેના બી જે પ્રશ્નો છે એના ઉપર ચર્ચા કરીશું અને એ સિવાય જે સામાજિક, શૈક્ષણિક તો મુદ્દા છે, પણ રાજકીય બી કોઈ વિષય હોય તો એ બધા જ ચર્ચા ધ્યાનમાં લઈશું એમ.
અચ્છા, તો આ સંમેલનમાં કોઈ મુખ્ય સંસ્થાઓ કે કોઈ મુખ્ય ચહેરાઓ છે?
મુખ્ય સંસ્થાના ચહેરામાં એસપીજી, સરદાર પટેલ ગ્રુપ અને પાટીદાર અનામત આંદોલન સમિતિના જે આક્રમક જે લડાયક જે આગેવાનો હતા એ આગેવાનોની ચિંતન છે.
તો આ સંમેલનમાં કોઈ કયા કયા આગેવાનો જોડાવાના છે? કોઈ પોલિટિક્સ લીડર કે એવું કંઈ?
નહીં, રાજકીયમાં તો જે આંદોલન દરમિયાન જે પણ જે સામાજિક આગેવાન હતો ને જે રાજકીય બન્યા છે એવા તમામ લોકો છે. હું પોતે છું, અમારી સાથે અમારા ગાંધીનગરથી ગૌરાંગભાઈ છે, ધર્મેન્દ્રભાઈ પટેલ છે, જે એસપીજીના અમારા જે મુખ્ય ચહેરા છે એ છે. સાથે સામેની સાઈડથી તમે જો પાસ બાજુથી તો અલ્પેશભાઈ કથિરિયા છે, દિનેશભાઈ બામણિયા છે, રાજવી માલવિયા છે, વરુણભાઈ છે, એ બધા છે. અને સિવાયના અમારા જુદા જુદા તાલુકા જિલ્લાના તમામ જે કન્વીનરો છે આખા ગુજરાતના, એ લગભગ 101 કન્વીનરોનું અમે આમંત્રણ આપ્યું છે અને બધા હાજર રહેશે.